ભરૂચમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં દૂધધારા ડેરીથી ભોલાવ જીઆઈડીસી તરફ જતી ગટરમાંથી એક માનવ શરીરના ભાગો મળી આવ્યા છે. ગઈકાલે સાંજે એક વ્યક્તિએ ગટરમાંથી માનવ ગળાનો ભાગ જોવા મળ્યો હોવાની જાણ કરી હતી. આ ઘટનાથી વિસ્તારના લોકોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. સવાર થતાં આજે રવિવારે તે જ વિસ્તારની નજીકથી કમરથી ઘૂંટણ સુધીનો બીજો ભાગ મળી આવતા તપાસ વધુ ગહન બની છે. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે તરત જ સી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું અને મૃતદેહના ભાગોને કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહના અન્ય અવશેષોની શોધખોળ માટે વિવિધ ટીમો ગોઠવી દેવાઈ છે. ડીવાયએસપી સી કે પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા મૃતદેહની ઓળખ માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને મૃતકના અન્ય ભાગો શોધવા માટે વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરાઈ છે. આ ઘટના અંગે સ્થાનિક લોકોમાં ભારે ઉહાપોહ સર્જાયો છે અને ભારે સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્ર થયા હતા. હાલ પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી છે અને આ ઘટનાની પાછળ રહેલા કારણો જાણવા માટે તફસીલી તપાસ ચાલુ છે.
ભરૂચ શહેરના ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે ખુલ્લી ગટરમાં એક મનુષ્યના માથાનો ભાગ મળી આવેલો. એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી એ મરણ જનાર જે ઈસમ છે, જેને માથાનો ભાગ મળી આવેલો હતો, એ મરણ જનારનું મોત કેટલા સમય પહેલાં થયેલું છે, મરણ જનાર ઈસમની ઉંમર શું છે અને એનું મોત કેવા કારણસર થયેલું છે, એ દિશામાં તપાસ થવા માટે સૌપ્રથમ તો એનું પેનલ ડૉક્ટરથી પીએમ કરાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને એ મરણ જનાર ઈસમના બીજા કોઈ માનવ અવયવો નજીકના વિસ્તારમાં છે કે કેમ એ દિશામાં પણ જુદી જુદી ટીમો બનાવીને તપાસ કરવામાં આવેલી. તો આજે પણ તેના થોડાક અંતરે બીજા એના ઘૂંટણથી નીચા ભાગના શરીરના અવયવો મળી આવેલા છે. તો આ મરણ જનાર ઈસમ કોણ હતો એની ઓળખ કરી એનું મોત કઈ રીતે નિપજેલું છે, કોણે નિપજાવેલું છે, એ તમામ દિશાઓમાં સઘન તપાસ કરવા માટે જો પોલીસની, ભરૂચ જિલ્લા પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી છે અને તે દિશામાં સઘન તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.